આ Jules Vernનું પુસ્તક છે From Earth to Moon, જેનું gujarati mulshankar bhatt ચંદ્રલોકમાં નામે કર્યું છે. 1860-65 વચ્ચે અમેરિકામાં એક ગૃહયુદ્ધ થયું, એટલે ઉત્તર અને દક્ષિણના રાજ્યો સામસામે લડ્યા. એ ગૃહયુદ્ધના બેકગ્રાઉન્ડમાં એવું છે કે અમેરિકાનું એક તોપ મંડળ છે, એટલે જે એક બહુ મોટી તોપ તૈયાર કરે છે, પણ તોપ વાપરવાની થાય એ પહેલા ગૃહયુદ્ધ પૂરું થયું, એટલે આ લોકોને એમ થયું કે હવે આપણે તોપ બનાવી નાખી છે, તેનો ઉપયોગ શું કરવો? તો એવું વિચારે છે કે તોપનો ઉપયોગ આપણે માણસને ચંદ્ર ઉપર મોકલવા માટે કરીએ. એટલે બાલ્ટીમોર શહેરનું આ તોપ મંડળ છે એ એના માટેની પ્રક્રિયા શરૂ કરે છે. એ આખી પ્રક્રિયા છે આ અનુવાદમાં જે 25 પ્રકરણો છે એમાં આપી છે. તો પ્રકરણોના નામ Jules Vernની વાર્તામાં હંમેશા વિજ્ઞાન તો હોય જ, કલ્પના પણ હોય જે પાછળથી સાચી પડે છે, એટલા માટે Jules Vern છે ભવિષ્યના લેખક ગણાય છે. Jules Vernની વાર્તામાં બીજો એક મહત્વનો વિષય હોય છે હાસ્યરસ, એટલે આમાં ઠેર ઠેર કોમેડી પણ તમને જોવા મળશે. પ્રકરણનું નામ છે તોપ મંડળ. પછી છે અફલાતુન યોજના, એટલે લોકો યોજના બનાવે છે. પછી છે વેધશાળાનો ટેકો. હવે આ તો વૈજ્ઞાનિક કામ છે, પેલું યુદ્ધ લડવાનું કામ યુદ્ધનું હતું, આ વૈજ્ઞાનિક કામ છે. તો એ લોકો વિજ્ઞાનની મદદ લે છે, એટલે કે વેધશાળા એટલે જેને આપણે ઓબ્ઝર્વેટરી કહીએ એની મદદ લેવામાં આવે છે. પછી છે એની બેઠક મળે છે, પછી શરતો નક્કી થાય છે. પછી તોપ છે, આપણે આમ અત્યારે જે આપણે તોપ જોઈએ છે એવી નથી, આ જમીનમાંથી આમ રવાના થતી તોપ છે, કારણ કે ચંદ્ર ઉપર તો પહોંચાય એટલે એનું આયોજન થાય છે. પછી ચંદ્ર ઉપર મોકલવાનો કોને, તો એક બાજુ બધાને જવું હોય, એક બાજુ ઘણાને ડર પણ હોય, એટલે ચંદ્રલોકનો પહેલો મુસાફર નક્કી થાય છે. પછી એમાં તો પ્રાણીઓની પણ ઉમેરી કરવામાં આવે છે અને એ બધા એક શુભ મુહૂર્તે ધરતી ઉપરથી ચંદ્ર તરફ જવા રવાના થાય છે. Jules Vernની વાર્તાઓ વાંચીએ તો આપણે અમને એમાં અમેરિકા અને યુરોપની બે સંસ્કૃતિનો ભેદ સ્પષ્ટ દેખાય. એટલે અમેરિકનો છે એની મજાક કરવાનું Jules Verne ક્યારેય છોડ્યું નથી, એટલે આમાં એણે સરસ અમેરિકનોની મજાક કરી છે. હવે અમેરિકનોનું એવું છે કે એક જણને મનમાં જો કોઈ તુક્કો ઉઠ્યો તો તરત જ એ તુક્કામાં એક ભાગીદારને ભેળવે, અને જો ત્રણ થયા તો પછી એક પ્રમુખ ને બીજો મંત્રી, ચાર જણા થયા તો ચોથો કારકુન, અને કંપની શરૂ તો થઈ જ જાય. પાંચ જણા થયા એટલે મોટી સભા ગણાય. બાલ્ટીમોર શહેરમાં આમ જ થયું. આ તોપ મંડળ છે આવા, એટલે Jules Verne એવું કહેવા માંગે છે કે બે અમેરિકનો ભેગા થઈને નવરા હોય એટલે આવા બધા જાત જાતના તૂત ઘડી કાઢે. એટલે બાલ્ટીમોર શહેરમાં આવા 4-5 જણા ભેગા થયા. પછી ચંદ્ર ઉપર જવાની વાત આવી તો અમેરિકામાં કેવી સ્થિતિ સર્જાઈ, તો કે ભાઈ દૂરબીન વાળાની દુકાને તરત જ દરોડો પડ્યો ને જોત જતામાં એક એક દૂરબીન વેચાઈ ગયું. દરોડો એટલે પેલો તપાસવાળો નહીં, લોકો ખરીદવા ઉમટી પડ્યા, કારણ કે બધાને ચંદ્રમાં રસ પડવા માંડ્યો કે ચંદ્ર કેવો છે જોવા માંડ્યો, અને બધાને એમ થયું કે જાણે આપણી ભૂમિ ત્યાં છે. એવી રીતે ચંદ્ર ઉપર એને રાતોરાત સ્નેહ ઉભરાય આવ્યો. Jules Vernની વાર્તામાં હંમેશા આપણને જે નંગ લાગે ને એવા પાત્રો હોય, એટલે કે જેમાં હાસ્ય હોય, જેના વર્તનમાં હાસ્ય હોય, તો આમાં પણ એવું છે.
બોલો એલ્યુમિનિયમની જય, કારણ કે એક માણસ એવો છે કે જેને દરેક વસ્તુમાં જય બોલાવવામાં રસ પડે છે, તો એલ્યુમિનિયમ કારણ કે ધાતુનો વપરાશ થયો છે તો એની પણ જય બોલાવે છે. એમ 25 પ્રકરણમાં ચંદ્રયાત્રા ઉપર જવું અને પરત આવવું એ આખી વાત છે. અને Jules Verne મોટે ભાગે વાર્તાઓ સચિત્ર લખી છે, કારણ કે વિજ્ઞાન છે એ ચિત્ર વગર રજૂ કરવાનો કોઈ અર્થ નથી રહેતો. એટલે Jules Verne લખ્યું, એના ચિત્રો સર્જનોમાં, પછી અંગ્રેજીમાં અનુવાદ થયો અને અંગ્રેજીમાંથી mulshankar bhatt, આપણા બહુ મોટા જાણીતા અનુવાદક, એમણે આપણા સુધી gujarati પહોંચાડ્યું.
બન્યા એના.
આપણે જાણીએ છીએ કે Jules Vern અને આવું વિદેશી સાહિત્ય ગુજરાતીમાં પહોંચાડવાનું અને સરળ ભાષામાં, કારણ કે મૂળભૂત કિશોરોનું એટલે કે ટીનેજરનું સાહિત્ય છે. જોકે મને તો આ કોઈ પણ ઉંમરે ગમે એવું લાગે છે અને કોઈ પણ ઉંમરે એમાં તમે કંઈક ને કંઈક મેળવી શકો એવું એમનું સર્જન છે. પણ એને કિશોર સાહિત્ય ગણીને વાંચવામાં આવે તો પણ ખોટું નથી, કારણ કે એમાં મજા છે, વિજ્ઞાન છે, મનોરંજન છે અને વાંચન રસનું પોષણ થાય એવી બધી જ સામગ્રી છે. એટલે આ ચંદ્રલોકમાં એનો સરસ અનુવાદ mulshankar bhatt કરેલો છે. અહીંયા Jules Vern દેખાય છે અને આ પ્રકાશન છે વિજ્ઞાન નગરી, બળવંત પારેખ વિજ્ઞાન નગરી ભાવનગરમાં છે, એનું પ્રકાશન છે. એટલે કોઈને રસ પડે તો ત્યાંથી મેળવી શકે છે. એની વિગત પણ છે જે પણ હું અહીંયા આપું છું. મને બહુ ગમતા લેખકોમાં Jules Verneનો સમાવેશ થાય છે, એટલે હું આ પુસ્તક અગાઉ એક બે વાર વાંચી ચૂક્યો છું, ફરીથી જ્યારે મન પડે ત્યારે વાંચું છું, કારણ કે મૂળભૂત રીતે તો નાનકડું છે, અડધી પોણી કલાક કલાકમાં વંચાઈ જાય. અને એના ઉપરથી ફિલ્મો પણ બની છે, એ પણ જોવાની મજા આવે. ધન્યવાદ.